ચલો બોલો.
એ આ લાઈનમાં છે ને, આ મસ્ત.
આ જો, આ ફૂલને કાપવાની વાત કરે. ગાઈસ, ડેડી એમ કહે છે. કાં ગયો? ये देखो, ये है पुष्पा का माल, इतना सारा। ये पुष्पा निकाल रहा है। किधर से?
આવો થોડી થોડી. હીરા, હીરા. મોર્નિંગ મિત્રો, જો અમે સવારના ઉઠ્યા છે. હજુ તો ભોલુભાઈ અત્યારે જ આવ્યો છે અને અમે જો શું કરી રહ્યા છે. જો અહીંયા અમે છે ને આ વાલ વાવેલા છે. જો, અને વાલ જેમ જેમ મોટા થાય ને તેમ તેમ બધા ઉપર નીચે થઈ જાય, એટલે કે એક નીકળી આવે તો બીજાનો ઊંધો કરી નાખે. એને તો ખાલી હવા જ જોઈએ, એને સરખું કરવું પડે, નહીં તો પછી સડી જાય. વાલ જેમ જેમ મોટા થતા જાય ને તેમ બીજાને ઊંધા કરી નાખે. જો મૂળિયા ઉપર થઈ જાય અને રોપવા પડશે પાછા, સડી જશે નહીં તો. આ જો, જો આ રીતના મૂળિયા ઉપર થઈ જાય. આનું શાક એકદમ ચોમાસામાં બેસ્ટ લાગે. જો હવે આ મોટો થયો, આનો ઊંધું કરી નાખ્યો. કશે ને કશે રોપી દેવું પડે.
કયો કાદવ ગંધાય?
આ રાજ. જો. જો સરસ મોટું થઈ ગયું છે, પણ એને માટીમાં લગાવી દેવું પડે. સાંજ સુધીમાં તો તમે જોજો ને, આ ગઈકાલે આ બધા ખાલી કેટલા હતા બતાવું તમને. હવે આટલા આટલા હતા અને આજે આવા મોટા થઈ ગયા.
આમાં આવી રીતના કંઈ કરવાનું નહીં, ખાલી આ રીતના આમ લગાવી દેવાનું બસ, બીજું કંઈ નહીં કરવાનું. જો શોધી જોઈએ બીજા, જો આ આવી રીતના જો મૂળિયા ખાલી જમીનને, એટલે કે આ માટીને અડવા જોઈએ.
Hello guys, good morning. તો આજે અમે ગામ જવાના છે ને એમ કરીને પહોંચી જશું.
મિત્રો, ગામ આવેલા છે અને જે કેરી તો હજુ કાચી જ જેવી દેખાતી છે, પણ પાકેલી હોય તો પાડી લેજે. આ એક દેખાતી છે, ચાલો હાથથી જ તૂટે એવી છે. જો પહોંચાય તો પહોંચી જાઉં. અરે, નીચે પડી ગઈ. અરે, આ તો ખરાબ છે. ચાલો બીજી પાડીએ. જો આ જે ખરી ને, આ પાકેલી છે. જો એ આવી ગયા, આ કેરી પાકેલી છે, એને પાડીએ. જુઓ, એ સરસ મજાની પાકેલી છે. જો પીળી પીળી. જે આમાંથી જેટલી પરિપક્વ હોય તેટલી પાડીશું, એ તો નેક્સ્ટ વીક. એટલી બધી કંઈ છે નહીં, બધી છે અહીંયા, પણ એ બધી કાચી જ છે. મિત્રો, આ કેરી જુઓ ને, ઓછી છે પણ સરસ છે. સાઈઝ જુઓ, સરસ છે. મારા ઓલમોસ્ટ હાથમાં આવી ગઈ. ચાલો, છેલ્લી કેરી પાડીએ. મોટી છે.
આ બધી પાડી લીધી નજીક નજીકની, પણ પાકેલી હતી ને આ એક બાઈક છે. બાકી આ બધું તો કંઈ મળે નહીં, બધું ગરી ગયું. થોડું ઘણું હતું તે. આંબા ખાલી જ છે. થોડાક પક્ષીઓ બગાડ્યા. થોડીક પાડી અહીંથી. બાકી છે, આઘી આઘી છે, પણ પહોંચાય એવું નથી. કીડી બહુ છે ને ડાળ તૂટી પડે તેવી છે, આખી હલે છે. ને બહુ કંઈ એટલું છે નહીં, ખાવા પૂરતી થઈ રહી. અમુક છે નજીક નજીકમાં પણ. આ અહીંયા કુમળી છે, કુમળી પાડીને કોઈ મતલબ નથી. જોયા કંઈક એકાદ લાકડી જેવી બાંધીને દૂરની કેરી પાડવાની કોશિશ કરી છે. બાકી અહીંયા ઉપર કંઈ એટલું છે નહીં. એટલે ચાલો આગળ. જર્ની અહીંયા જ પૂરી, કેરીની જર્ની. નીચે પણ છે, પણ કુમળી ઘણી છે. અહીંયા તો વરસાદ પડવાનું શરૂ થઈ ગયું ને થઈ જવાનું. ને અહીંયા કેરી જ નહીં મળે. અને છે તે જો આ થોડીક છે આઘી આઘી, ત્રણ ચાર ત્રણ ચાર જેવી કુમળી છે. આ જો ઉપર છે, આ પાડી આટલી, પેલી ત્રણ ચાર એક પાકી છે. અને ત્યાં આ થોડીક પાડી, બસ એટલી જ છે. ને અહીંયા થોડીક તોતાપુરી વધી છે, તો બહુ ઊંચી છે, એટલે હવે એને તો કેમ પાડવું? લગભગ 10એક કિલો જેવી પડે એવી છે. છે બાકી આંબા પર કુમળી જ છે, આના પર થોડીક પાડી. આ જો તમને આગળ આપણે પાડી તો બતાવું. જો આટલી 20એક કિલો જેટલી પડી. અને ઉપર તો કંઈ છે નહીં, નીચે નીચે થોડું થોડું છે, એમાંની પાડી લીધી. હવે ટોટાપુરીને બધું જોઈએ કેટલું કઈ રીતના પડતું છે તે. ચાલો ચાલો, નીચે જઈએ અને એક ક્યાંક થેલી જેવું લઈ આવીએ, એટલે આ બધી કેરીઓને નીચે લઈ જઈ શકાય. જો આ પાકેલી પડી, નીચે બીજી ત્રણેક પડી છે, એટલે ફાટી જ ગઈ હશે, પાકેલી હતી એટલે. અને જો આ એક સરસ છે મોટી, લગભગ 250થી 350 ગ્રામ આસપાસ જેવી હશે. બીજી એક નાનકડી જ છે, પણ મસ્ત પાકેલી છે. જો પછી આપણે ખાઈએ એને. કીડી બહુ કરડે, કીડી છે ને, એક મિનિટ તમને બતાવું.
ચાલો બોલો ડેડી, હવે ચાલો બોલો.
આઝાદી અમર રહો.
સુભાષચંદ્ર બોઝ કી
જય જવાન, જય કિસાન.
ડોહાન પોયરા તો આવ્યા જ નહીં વચ્ચે. ડોહાન પોયરા તો વચ્ચે આવ્યા જ નહીં.
પોયરા.
ના, આ બાળકો ઉડાવી મૂકે તો ચાલે કે?
કરવું પડવાનું છે.
હું કાપવાની આ બધું. આજે ને આ કેટલા મસ્ત ફૂલ આવેલા છે ને આ. ગાઈસ, આ જો, આ હારા હારા ફૂલ કાપી નાખવાની એમ કે.
એ આ લાઈનમાં જો ને, આ મસ્ત બોલો બનાવ ને વીડિયો આ બાજુ.
લાવ. ઊભું કર ને, ઊભું. આટલાથી બતાવ.
પાણી ભરાયેલું એટલે લટકી જ જાય.
આ બહેના ઝૂમ નહીં કર્યા ડાયા.
અહીંયાથી બનાવ ની.
આ જો, આ ફૂલ કાપવાની વાત કરે છે.
કાપવાની વાત નહીં કરી, હવે એને પેલું કરી નાખવું પડે.
એને કેટલા મસ્ત ફૂલ.
અહીંયા બતાવવા રહ્યો જો.
પિંક કલર દેખાય છે.
પિંક કલરની પર્પલ દેખાય.
પર્પલ. પણ છે બ્લુ. ગાઈસ, ડેડી એમ કહે છે, કાં ગયો? કાં ગયો? એ! આય છાટા પાડા રે. बताओ।
ढेर सारी बड़ी बड़ी सी।
ये है पुष्पा का माल।
ઝૂમ નહીં કરવાનું, હવે થોડા ઘણું.
ये देखो, ये है पुष्पा का माल, कितना सारा।
देख इधर।
ये पुष्पा निकाल रहा है।
हाँ, ये देख, एकदम बढ़िया सा।
किधर से है बाबा? ये रे। <laughs> तो आप कुछ बोलना चाहेंगे?
બસ तुम काम कर लो। આગળ જાય ને તો ગોદો લાગી જશે. આવો તોડી લે, આ તોડી લે. હીરા, હીરા. લઈ લે. પછી આજો, હે. અરે યાર. હીરા, હીરા.
બીજું કાંકવાડના અંદરથી
લે. એટલે લઈ લમ ને તો પછી. કિધર ગયા? આ જો તો અહીંયા છે. આ પકડો, તોડી લે.
એક કલાકની મથામણ બાદ આ આગળના બધા આંબા પરથી કેરી પાડી લીધી. હવે એક જ છેલ્લી રહી છે. તમે મારી હાલત જો, આખો ભીનાઈ ગયો છું કપડાની. ચાલો, અહીંયા હવે એક કેરી હોતી છે છેલ્લી, અને ઉપર વધારાની થોડીક ત્રણ ચાર જેવી છે, પણ જેટલી આપણે ધરતા હતા ને તેના કરતાં વધારે કરી છે. એ નાની નાની હતી ને ત્યારે ખબર જ નહીં હતી કે માંડ એક બે મણ પડે તેવું લાગતું હતું, પણ સારી એવી પડી છે. તે દિવસે પણ અમે પાડી અઠવાડિયા પહેલાં, અત્યારે આ છેલ્લી કેરી હવે પાડીએ. જો મિત્રો, આ છેલ્લી કેરી, છેલ્લી કેરી એમ કહેતો હતો ને, હજુ એક રહી ગયેલી હતી. આ જુઓ, આ છે આ નાનકડી. હજુ તો આ કુમળી જ છે. હજુ તો જરા વરસાદ પડી ગયો તો હવે થોડો થોડો પાવડર જો વ્હાઈટ આવી ગયો છે. હવે જો બાકી હજુ પણ સંપૂર્ણ એ તો નથી જ, કારણ કે હજુ ડીચો હજુ થોડુંક બહાર છે. પણ હવે વરસાદ પડી ગયો એટલે હવે એને નહીં રખાય, પાકે કે નહીં પાકે, હવે બધી તોડી જ લેવી પડે. હવે નીચેના જેટલા ફરતેના આંબા છે બધાનું કેરી પાડી લીધી. અને તોતાપુરી તો હું વીડિયો આના પછી હું મૂકી દઉં. અમે તે દિવસે આ ડાળ કાપી નાખેલી, ઉપર ઘણી બધી હતી અને બે ત્રણ એક જેવી વધેલી છે. તે મમ્મીને નવભાઈને લોકો આવશે ત્યારે એ લોકો લઈ જશે. એ લોકો બે ત્રણ એક તોતાપુરી છે. જો કાંગી એક આ છે, સરસ મોટી છે અને આ એકદમ સરસ હેલ્ધી. આ જો બીજી અહીંયા એક હતી, તે મારા માટે તોડી લીધી. હા, અહીંયા એક છે. આ જો ત્રણ ચારેક જેવી છે. હવે તોતાપુરીનું પૂરું કામકાજ ને હવે પૂરી હવે નથી.
આ વર્ષે આ બધું કાપી નાખ્યું ને એટલે આના પર આવી જોઈએ. બહુ મોટું ઝાડ છે, કોઈ દિવસ કેરી જ નથી આવી. જે આ વર્ષે કેમ મજા આવે. જો હવે કેરીની સિઝન પતી ને, એ જુઓ લીંબુ આપણા ઘરે હવે એ પાકશે. પણ આ બધું એ પણ હવે કચરો બધો સાફ કરી નાખવાનો છે. લીંબુના ઝાડને કાપી નાખવાનું છે અહીંથી અડધું, એટલે આંબા આપણા ખુલ્લા થઈ જાય. એકવારના લીંબુ આયરા લઈ લઈએ. આખું નથી કાપવું, એને નાની જ રહેશે, એટલે આના પણ પડછો નહીં લાગે. આના પરથી પણ સારી એવી પાંચ સાતેક જેવી કેરી પડી. આટલું મોટું ઝાડ છે, પણ આ પડછાના લીધે હવે એને પણ કાઢી નાખવો પડશે. બહુ મોટું ઝાડ છે, કદાચ આ વખતે પડી જ જશે, કાપવાની જરૂર જ નહીં પડે એવું લાગે છે, કારણ કે આ નમી જ ગયું છે. અને ફાઇનલી સામેના આંબા પર તો પતી જ ગયું છે. એકાદ બે જેવી રહી ગઈ છે, પણ એ તો હવે ખિસકોલીને ચામાચીડિયાને એના માટે પણ રાહ દેવું પડે. આપણું આ ઘર જો કેવું લાગે, સરસ લાગે ને? સરસ મજા આવી જાય ઘર આવું લીલોતરી જોઈને. હવે જુઓ તો કેટલી પડી તે જુઓ. આ છે, આ છે અને આવી રહ્યા છે. ઓલમોસ્ટ બે ટોપલા નજીક નજીક જેવી કેરી છે. અને બીજી આવી થોડી થોડી આ મૂકેલી છે. હવે આ બાજુ પડેલી હોય તો લઈ લઈએ, નહીં તો પછી ના, નથી પડેલી, બધી વણાઈ ગઈ છે હવે. જો આ કેળ છે, તમને આગળ પણ બતાવેલી, મારી પાસે બે કેળ છે. હવે છે ને આમાં એવું થશે, જો એક કેળ રોપેલી ને તેમાંથી આ એક સ્ટેમ નીકળે એવો, એક આ પીલો છે અને બીજો એક ત્યાં છે, એટલે આનામાંથી પણ નીકળશે. અને આ તો પેલી તમને બતાવેલી છે. હવે એ કાપી નાખશે એટલે, હા, એની બાજુમાં પણ તૈયાર થઈ જ ગયું છે. એટલે જો આની બાજુમાં એક આવી રહ્યો અને આ પડી જાય એટલે રેડી. એટલે આપણું આખું વર્ષ કેળા ઘરના ખાવા મળી જાય છે ને. પછી આ જમરૂખી છે, લાલ છે એ.